સુરત શહેરમાં વારંવાર અસામરિક તત્વો બેફામ બની રહ્યા છે અને પોલીસ માત્ર કુંભકર્ણની નિંદ્રામાં ઊંઘતી હોય અને માત્ર કાગળ પૂરતી જ સબ સલામતીની વાતો કરતી હોય તેવા અનેકો કિસ્સાઓ સામે આવી રહ્યા છે. ત્યારે વાત કરવાની છે માન દરવાજા વિસ્તારની. માન દરવાજા જેવા સ્લમ વિસ્તારમાં અસામરિક તત્વોનો આતંક સામે આવ્યો છે. એક મહિલાના ઘરમાં તોડફોડ કરી અસામરિક તત્વોએ મહિલાને માર મારી તેના દીકરાના હાથના કાંડા કાપી નાખવાની ધમકી આપી હોવાનો બનાવ હાલ પોલીસ ચોપડે નોંધાવા પામ્યો છે. સુરતમાં છેલ્લા ઘણા સમયથી અસામરિક તત્વોનો આતંક જોવા મળી રહ્યો છે, તો સ્લમ વિસ્તારોમાં અસામરિક તત્વો ફાટીને ધુમાડે ગયા છે. તે સુરતના માન દરવાજા વિસ્તારના વિડીયો સામે આવ્યો છે, જેમાં એક મહિલાના ઘરમાં જે અસામરિક તત્વોએ તોડફોડ કરી હતી. મહિલાના ઘરમાં ઘૂસી તોડફોડ કર્યા બાદ મહિલાને પણ માથાભારે ઈસમોએ માર માર્યો હતો અને ત્યારબાદ મહિલાને ધમકી આપી હતી કે જેલમાં બંધ તેના બે દીકરાના હાથના કાંડા કાપી નાખશે. હાલ તો પરિવારના ભયના ઓથા હેઠળ જીવી રહ્યો હોય, આ મામલે પોલીસ પણ હાલ નિષ્ક્રિય હોય, જેને લઈને અસામરિક તત્વો વધુ બેફામ બની રહ્યા છે. તો મહિલાના ઘરમાં તોડફોડ કરી મહિલાને માર મારનાર અન્નુના માણસો હોવાના આક્ષેપો કરાયા છે.
મેં કાલે રાતના 12 વાગે ઘરે બેસેલી હતી અને અન્નુ નામનો ડોન છે, આખા માન દરવાજામાં એની બહુ દાદાગીરી ચાલે છે અને મને એકલી બૈરી જોઈને મને મારા ઉપર હાથ સફાઈ કરી અને મને બાલ ખેંચીને લઈ ગયો, મારા કપડાં ફાડી લીધા, મારી છાતી પકડી લીધી અને મને છે ને પેટ્રોલ નાખીને હલગાવવાની ધમકી આપે છે અને એમ કહે છે કે આ ઘરના અંદર કોઈ દેખાયું ને તો મારી નાખા ને હલગાવી નાખા. મને બે વાર હાથ ચાલાકી કરીને ત્યાં રહેવાનું ના જ પાડે છે ને રાતના આખી રાત તલવારો લઈને મને ગોતવા આવ્યો. એ મને ના જ પાડે છે કે મને, મેં એને કીધું કે ભાઈ મારો શું વાંક છે, તો એમ કહે છે કે તું એ સપોલા પેદા કરેલા ને તારી ઓલાદ છે ને, તારી ઓલાદ તો એમ કે જે દિવસે રાજકોટમાંથી છૂટે ને તે દિવસે તો એમ કે એના બંદેવ કાંડા કાપી નાખા, બંદેવ પોયરાના, એમ કે એવી રીતના ઘરે આવી આવીને ધમકી આપે છે અને ઘરમાં રહેવા ના પાડે છે. તો અમે કાં જઈએ, અમે કઈ જગ્યાએ રહેવા જઈએ? આ તો છેલ્લે પછી એમ જ થઈ ગયું કે મારે આત્મહત્યા કરવું પડે કે મારું પરિવાર બધું અંદર છે, તો મારે કાં જવાનું? આ ઘડી ઘડી આવીને બે વાર તો મને મારી ગયો. પહેલી વાર માર્યું તો મેં કંઈ નહીં કર્યું, આ પાછી બીજી વાર રાતના આખા ઘરમાં તોડફોડ કરી નાખ્યું. ગેસનો બાટલો કાઢતો હતો એમ કે આખું ઘરને આગ લગાવી દે એમ કે, અને પેટ્રોલ લાવ. પહેલાં એના હાથના 3-4 જણા હતા તો એ લોકોને એમ કીધું કે એમ કે પેટ્રોલ લાવ એમ કે, મારા બાલ પકડીને રાખ્યા ને એમ કીધું કે આ રંડીને પેટ્રોલ નાખીને હલગાવો એમ કે, અને ડાયરેક્ટ મારવાની જ ધમકી આપે છે કે જીવવા તો નહીં દેવા, મારી નાખા.
વધુમાં અસામરિક તત્વોએ જૂના ઝઘડાની અદાવતમાં મહિલાને ઘરમાં તોડફોડ કરી માર માર્યો હોય, આ મામલે પોલીસે તટસ્થ તપાસ કરવી જોઈએ, નહીં તો આ વિસ્તારમાં ફરી અસામરિક તત્વો આમ જનતાને હેરાન કરશે તેમાં કોઈ બેમત નથી. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.